ખજૂરભાઈ કે બાયકો પેટ્રોલ ચોરતા, આ લોકોના લગ્નમાં બધાને ગિફ્ટો ચોરતા, ચંપલ ચોરતા. અરે ભલે ગમે તે ચોરતા, ગમે તે કરતા, પણ હાલની અંદરમાં તો એ લોકોને મદદ એટલી કરે છે ને કે એમના જેટલી કોઈની તાકાત.
નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે ઓનલી ફોર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, જે કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો વિવાદ ચાલી રહ્યો છે એની અંદર ઠાકોરના દીકરાએ એન્ટ્રી લીધી છે અને હવે એવું લાગી રહ્યું છે કે કીર્તિ પટેલને વિવાદ બંધ કરવો પડશે અને કાં તો ખજૂરભાઈ પાસે જઈને એમની માફી માંગવી પડશે. હા મારા ભાઈઓ, આ 100% સાચી વાત છે. સોશિયલ મીડિયા ઉપર આ એક જ દીકરો નહીં, પરંતુ આવા તો અનેકો દીકરા રણ મેદાને ઉતર્યા છે અને ખજૂરભાઈના સમર્થનની અંદર બોલી રહ્યા છે. અને ભાઈ બોલવું જ જોઈએ, કારણ કે ખજૂરભાઈએ કામો જેવા કર્યા છે, જે ગરીબો લોકોની ઘર બનાવી આપ્યા છે અને એમની મદદ કરી છે. એને લઈને તો ખજૂરભાઈના સમર્થનની અંદર લાખો નહીં પરંતુ કરોડો લોકો ઊભા છે અને એ આખી દુનિયા જોઈ રહી છે. નહીં કે સોશિયલ મીડિયા ઉપર આ બેન જે બતાવી રહ્યા છે એ કોઈ લોકોને ખબર પણ નથી, છતાં પણ આ બેન કહી રહ્યા છે અને સોશિયલ મીડિયા ઉપર ખજૂરભાઈને લઈને વિરોધ કરી રહ્યા છે અને લોકોના નજરમાં ખજૂરભાઈને નીચા દેખાડવાની કોશિશ કરી રહ્યા છે. એટલા માટે આ દીકરાઓને વિવાદની અંદર ઉતરવું પડે છે. લ્યો હવે મારા ભાઈઓ, સૌથી પહેલા વિડીયો જોઈ લ્યો, જેની અંદર આ ભાઈ શું કહી રહ્યા છે. અને એની પહેલા ભાઈઓ, વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી, આ ચેનલ નવી છે એટલે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો, સૌથી મહત્વની વાત, આપણે આ વિડીયો સોશિયલ મીડિયા ઉપરથી મળ્યો છે એટલે આપણી આ ચેનલ કોઈ પ્રકારની જવાબદારી લેતી નથી. તો લ્યો મારા ભાઈઓ, હવે વધારે વાત નથી કરવી ને આજનો આ વિડીયો શરૂ કરીએ.
જય માતાજી મિત્રો. મિત્રો, હમણાંથી કીર્તિ પટેલ ખજૂરભાઈનો સખત વિરોધ કરે છે, બરાબર? અને હવે પાછી એવું કહે કે ખજૂરભાઈને એક ઘર બનાવે નહીં રહ્યા, એક ઘર 4 લાખ રૂપિયા મને પડે, પણ સાથે 25 લાખ રૂપિયા કમાય. પણ એ લોકોનું ગરીબોનું સારું કરીને 25 લાખ રૂપિયા ભલે કમાય, 25 લાખ નહીં 25 કરોડ કમાય ને તોય સારી વાત કહેવાય, કારણ કે એ લોકોનું સારું કરે, ગરીબોનું સારું કરે. હવે તું શું કરે? તું એક ગમે તે કોઈનું, કોઈ છોકરીની કે કોઈના મા બાપની કે કોઈના ગમે તેને તું ગાળ જ બોલતી હોય, તું ઇજ્જતને આબરૂ કરતી હોય કોકની પરિવારની, તો પછી તારામાં સારું કામ કરવાની શક્યતા નહીં. અને 25 લાખ રૂપિયા કમાય કે 25 કરોડ રૂપિયા, તે ચો એક રૂપિયા ખજૂર ફેનાલ દીધો, તું આટલો બધો હક કરી કરે, તું આટલો બધો વિરોધ ઉઠાવી કરે, બરાબર? અને બીજી વાત એ રહી કે એ ખજૂરભાઈ હાલે ગરીબોના ભગવાનથી પૂજાય છે. અને તારા વિડીયો ખાલી કોઈક જોતો હોય ને, તારા વિડીયો કોઈ જોતું હોય ને તો જોતા જોતા તો પહેલાં એને ઇયરફોન લગાવવું પડે. એમના ફેમિલી ભેગું કોઈ બેઠો ને તો તારા વિડીયો કોઈ ના જોઈ કરે. એ તો તારે બોલવાની સ્ટાઇલ ને પ્રેક્ટિસ છે તારે બોલવાની બી બધી. પાછી કે ખજૂરભાઈ કે બાયકો પેટ્રોલ ચોરતા, આ લોકોના લગ્નમાં બધાને ગિફ્ટો ચોરતા, ચંપલ ચોરતા. અરે ભલે ગમે તે ચોરતા, ગમે તે કરતા, પણ હાલની અંદરમાં તો એ લોકોને મદદ એટલી કરે છે ને કે એમના જેટલી કોઈની તાકાત નહીં કે ખજૂરભાઈ જેટલી કોઈ મદદ કરી કરે. એટલે વિરોધ કરવો.